અત્યારે આપણે વરસાદ વિશે વિગતવાર માહિતી જોશું. અત્યારે લાઈવમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે, તેમજ તારીખ 27 અને 28 તારીખ દરમિયાન કેવો વરસાદી માહોલ જોવા મળશે તેના વિશે પણ મિત્રો આપણે વિગતવાર માહિતી આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોની લિંકને મિત્રો સાથે શેર કરજો અને વિડીયોને લાઇક કરજો, જેથી કરીને ખેતીવાડીની અને યાત્રાધામોની માહિતી તેમજ અન્ય માહિતી તમને મળતી રહેશે આ ચેનલમાં. તો મિત્રો આપણે વિગતવાર માહિતી જોઈએ તો અત્યારે મિત્રો મુંબઈની આજુબાજુના વિસ્તારોમાં મિત્રો આ સિસ્ટમ જોવા મળે છે સક્રિય થયેલી. મુંબઈ અને મુંબઈથી નીચાણવાળા વિસ્તારમાં મિત્રો આ સિસ્ટમ છે એ અત્યારે સક્રિય થયેલી જોવા મળે છે. આ મુંબઈનો ભાગ છે, આ મુંબઈનો ભાગ અને આ એની નીચેના વિસ્તારો છે એમાં પણ આ સિસ્ટમ મોટી સક્રિય થયેલી મિત્રો જોવા મળી રહી છે. અને મુંબઈમાં પણ આજુબાજુ જે વિસ્તારો છે મુંબઈને અડીને આવેલા એમાં પણ આ સિસ્ટમનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. અને મુંબઈની નીચે તેમજ પુણેની સાઈડમાં વિસ્તારો છે મહારાષ્ટ્રના, એમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમ મિત્રો ધીરે ધીરે આગળ વધશે અને ગુજરાત ઉપર તેની અસર જોવા મળશે. જોકે અત્યારે લાઈવમાં પણ ગુજરાતમાં આ વરસાદી માહોલ સારો એવો જોવા મળી રહ્યો છે મિત્રો. આ આજે રાત્રિ પછીના સમયગાળાના જે દ્રશ્યો છે તે તમને બતાવી રહ્યા છીએ 12 વાગ્યા પછીના, આજે રાત્રિના 12 વાગ્યા પછીના, જેમાં ધીરે ધીરે તે આગળ સિસ્ટમ આવી રીતે આગળ વધતી જોવા મળશે. અને આવી રીતે મિત્રો તે ધીરે ધીરે આગળ વધશે મુંબઈથી ગુજરાત તરફ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં મિત્રો આ સિસ્ટમના ભાગરૂપે સારો એવો વરસાદ પડી શકે છે. જોકે અત્યારે લાઈવમાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ મિત્રો જોવા મળી રહ્યો છે. અત્યારની લાઈવ અપડેટ વિશે આપણે વાત કરી લઈએ, પછી પાછા સિસ્ટમ વિશે પણ તમને જણાવી દઈએ. તો અત્યારે મિત્રો આજે આ 26 તારીખ અને લાઈવ અપડેટ તમને જણાવી દઈએ કયા વિસ્તારોમાં કેવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો સૌપ્રથમ જે જે વિસ્તારોમાં વરસાદ નથી પડતો એના વિશે તમને જણાવી દઈએ. તો મિત્રો સમગ્ર કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં અત્યારે વરસાદની કોઈ શક્યતા રહેલી નથી. તમે જોઈ શકો છો તે પ્રમાણે કચ્છ જિલ્લામાં અત્યારે સાવ કોરો જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાના કોઈ પણ વિસ્તારોમાં અત્યારે લાઈવમાં વરસાદ જોવા મળી રહેલો નથી. આ સિવાય મિત્રો વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતના પણ આમ કહીએ ને તો ક્યાંક ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. આમ મોટા ભાગના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે મહેસાણા, પાલનપુર, ડુંગરપુર અને સાબરકાંઠા, બનાસકાંઠા એ અમુક વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છૂટો છાંટો વરસાદ, પરંતુ આમ મુખ્યત્વે જોઈએ તો ઓછો વરસાદ, સાવ ઓછો જોવા મળી રહ્યો છે. આમ આ બધા ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે એમાં હાવ ઓછો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. એ સિવાય મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. એ વિસ્તારો પણ તમને જણાવી દઈએ તો દ્વારકા, જામનગર ને થાન ને આ બધા વિસ્તારો છે એમાં હળવો વરસાદ ક્યાંક ક્યાંક છૂટો છાંટો જોવા મળી રહ્યો છે. આ બધા વિસ્તારોમાં મિત્રો ભાણવડ, છલાયા, જામનગર, રાજકોટ, મોરબી આ બધા વિસ્તારોમાં મિત્રો ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ. તો હવે મિત્રો અત્યારે લાઈવમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે અને કેવો વરસાદ જોવા મળી રહ્યો છે તેના વિશે તમને વિગતવાર માહિતી આપીએ. તો ખાસ કરીને એ વિસ્તારો જેમાં મધ્યમ વરસાદથી લઈ અને ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો હોય તો એવા વિસ્તારો ખાસ કરીને વેરાવળ, ઉના આ દરિયાકાંઠાના વિસ્તારો છે, મહુવા, અલંગ અને ભાવનગર આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમથી ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. ભાવનગરની આજુબાજુના મહુવા તાલુકાના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પણ સારો એવો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો હજી કેટલાક સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે તમને જણાવીએ તો ખાસ કરીને વિસાવદર, ધારી, બગસરા, જૂનાગઢ, કેશોદ, કંડલા, અમરેલી, પાલીતાણા આ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો અમુક વિસ્તારો હોય એમાં મધ્યમ, બાકીના અમુક વિસ્તારો એમાં ભારે વરસાદ પણ બપોર પછીના સમયગાળા દરમિયાન વરસાદનું જોર સૌરાષ્ટ્રમાં વધેલું મિત્રો અત્યારે જોવા મળી રહ્યું છે. વાત કરીએ મિત્રો અન્ય સૌરાષ્ટ્રના વિસ્તારો તો ખાસ કરીને બોટાદ, રાણપુર, ધંધુકા તેમજ બરવાળા આ બધા વિસ્તારો, ચોટીલા સુધીના તમામ વિસ્તારો, જસદણ ને ગોંડલ ને બધા એમાં મધ્યમથી કંઈક કંઈક ભારે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે વાત કરી લઈએ મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો વિશે. તો મધ્ય ગુજરાતમાં ખાસ કરીને ધોળકા, મહેમદાબાદ, આણંદ, ડાકોર, બાલાસિનોર, ગોધરા આ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદ સુધીના તમામ વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમથી ભારે વરસાદ. અમદાવાદ, ગાંધીનગર, વિરમગામમાં હળવો વરસાદ, કડીમાં પણ ક્યાંક ક્યાંક છૂટો છાંટો વરસાદ, કપડવંજન, બાલાસિનોરમાં ભારે વરસાદ મિત્રો અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો ડાકોરની આજુબાજુના વિસ્તારો જે તમને અત્યારે લાઈવમાં બતાવી રહ્યા છે, આ ડાકોરના વિસ્તારો જે છે એમાં ભારે વરસાદ મિત્રો, આ જુઓ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ગોધરાની આજુબાજુના વિસ્તારોમાં પણ, શેવાળિયામાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ શેવાળિયા છે એમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એને નીચેના વિસ્તારો છે એમાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આમ કેશોદ ને બધા વિસ્તારો છે મિત્રો, આ બાજુના બધા કેશોદ એમાં પણ ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ આપણે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો ચોમાસા દરમિયાન સૌથી વધારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. અત્યારે પણ ભારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. તો વિસ્તારો વિશે વાત કરીએ, વડોદરા, ડભોઈ, બોડેલી, શિનોર, કરજણ, જંબુસર આ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આમ ભરૂચ સુધીના તમામ વિસ્તારોમાં પણ અત્યારે ભરૂચ, દહેજ, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા આ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. નીચે છેક નવસારી, બિલીમોરા, વલસાડ સુધીના તમામ વિસ્તારો છે એમાં પણ સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. આમ આ બધા વિસ્તારો છે વલસાડ, બિલીમોરા, નવસારી, વાસંદા, આહવા, ભવનાથ, અંબોશી, સાપુતારા આ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. છેક વાની સુધીના આ તમામ વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમથી ભારે વરસાદ, વાનીમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. વલસાડને આ બધા વિસ્તારો છે એટલામાં વચ્ચગાળાનો ભવનાથ, વલસાડ, ભવનાથ, અંબોશી, વલસાડ અને વાની આ બધા વિસ્તારોની વચ્ચેના જે વિસ્તારો છે એમાં ભારે વરસાદ અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. તો મિત્રો આવી રીતે મિત્રો અત્યારે લાઈવમાં આવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે કચ્છ જિલ્લો, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને ઉત્તર ગુજરાતના આમાં અત્યારે સાવ ઓછો વરસાદ જોવા મળી રહ્યો છે મિત્રો. હવે વાત કરીએ 27 તારીખની સીધી તમને વાત કરીએ તો 27 તારીખના રોજ મિત્રો આવી રીતે આ સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતમાં તેનો સૌથી વધારે જોવા મળશે પ્રભાવ.